નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરની પંચાતી બજાર ગણેશ યુવક મંડળ દ્વારા ગણપતિ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ગણેશ યુવક મંડળ દ્વારા દર વર્ષે અલગ અલગ થીમ સાથે શ્રીજીની સ્થાપના કરે છે, ત્યારે આ વર્ષે શ્રદ્ધાળુઓ બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકે તે માટે ગણેશ પંડાલમાં ગણપતિજીની સ્થાપના સાથે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરી છે, જેમાં કેદારનાથ, બદ્રીનાથ, કાશી વિશ્વનાથ સહિત ઓમકારેશ્વર, મહાકાલેશ્વર સહિત બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરી છે. ત્યારે ગણપતિજી સાથે બાર જ્યોતિર્લિંગના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે.
અમો પંચારી બજાર ગણેશ યુવક મંડળ અંકલેશ્વર પાછલા કેટલા વર્ષોથી ગણેશજીની સ્થાપના પંચારી બજાર અંકલેશ્વર ખાતે કરીએ છીએ. ચાલુ વર્ષે અમારા મંડળમાં બાર જ્યોતિર્લિંગ થીમની સાથે અમે ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરેલ છે. તો અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાની ભાવિક ભક્ત ભાવિક ભક્તોને અમે ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ કે અમારા મંડળમાં આવી બાર જ્યોતિર્લિંગના થીમ સાથે ગણેશજીના દર્શન કરવા નમ્ર વિનંતી છે.